તો કે અહીંયા ભાઈ ગમે એવો ઝેરી હરફ કરડે, કદાચ કાળોતરો કહેવાય ને કે હરફ કરડે ને તો એ ઝેર ઈસી મિનિટ અહીંયા ઉતરી જાય છે. બસ એકવાર તમે અહીંયા પહોંચી જાઓ આ માણકાધામ. કાંઈક શાંતિ, કાંઈક અનુભૂતિ અને કાંઈક મીઠાશ અલગ જ છે આ જગ્યાની ભાઈ. ખાસ એક ફોલોવર છે ને આપણો, અમને મળવા આવ્યો છે. કોણ છે ખબર છે? જો આ. હર હર મહાદેવ, જય માતાજી. ફરીથી મહાદેવના દર્શન કરીને સુંદર મજાના આપણે બ્લોગની શરૂઆત કરી છે. મહાદેવના દર્શન કર્યા છે, બાપુ મહાદેવનો શણગાર કરે છે. એ પહેલાં જ આપણે મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ ભાઈ. શણગાર ભાઈ મહાદેવનો થયો હોય બાપુ આજ હકીકતમાં. વાહ ભાઈ વાહ. ગાંગનાથ મહાદેવ મંદિરની સવાર સવારના આરતી કરી અને સુંદર મજાના દર્શન કરીને આપણે બ્લોગની શરૂઆત કરી છે. અને ભાઈ આજ તો ટાઈટ કે મારું કામ અને પવન કે મારું કામ. ટાઈટ ભાઈ ખતરનાક ખતરનાક અને એની ઉપર ભાઈ પવન, એટલે તડકે તાપવા બેસી ગયા છીએ. અને એ નદી કાંઠે ભાઈ હજી પણ નદીના વેણ ભાઈ ધીમે ધીમે ડગલા માંડે છે. 1/1/25 એટલે કે સોનલ બીજ. સોનલ બીજ ભાઈ હમણાં આવી રહી છે અને સોનલમાના મંદિરે સોનલ બીજની તૈયારી થઈ રહી છે, એટલે કે કલર કામ ને એવું બધું કામકાજ થઈ રહ્યું છે. તો હાલો હવે સોનલમાના મંદિરે જાય અને ત્યાં સોનલ બીજની તૈયારી કરીએ.
ਪਰ ਨਾਕ ਨਾ ਚੜਾਈਏ ਕਦੇ ਵੀ, ਦੇਸੀਆਂ ਮੈਂ ਕਮੀ ਦੇਖ ਕੇ ਤੇਰੇ ਸ਼ਹਿਰ ਕੀ ਸੜਕ ਭੁੱਲ ਜਾ।
તો ગાંગનાથ મહાદેવ મંદિરથી માણકાધામ ગાંગેચા સોનલમાનું મંદિર કહેવાય, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. સવાર સવારમાં ભાઈ ગેટનું કલર કામ હાલે છે. મહેસાણાથી મામા આવ્યા છે, ગામમાંથી ભદ્રજ અને મનુભાઈ. કાલનું કલર કામ હાલે છે ને આજે બીજો દિવસ છે. કાલે આપણે આવ્યા હતા અડધું ટાણું આવ્યા હતા, એટલે કાલે આપણે બ્લોગ નહોતો ઉતાર્યો. આજે આપણે બ્લોગની શરૂઆત કરી છે, તો બ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો ભાઈ. અને આપણે ગેટ જોવો કેવડો મોટો છે, ટોલીમાં રાખીને સીડી રાખે ને તૈયાર પોતે ભાઈ. તો હાલો હવે સોનલ બીજની તૈયારી કરીએ, કલર કામ કરીએ. આમ તો તમે બ્લોગમાં જોતા જઈશો, પણ આજે સ્પેશિયલ બ્લોગ માણકાધામનો ભાઈ 60 ફૂટનો સ્તંભ કહેવાય. ત્યાંથી પણ આપણે ભાઈ ચડશું અને બધું એનું આખે આખું માણકાધામ છે ને દેખાશું. પહેલાં માં ખોડિયારના દર્શન કરી, આમાં ગાત્રાનો થોડો છે ત્યાં દર્શન કરી. જો ન્યાય કામકાજ હાલે છે અને આ ગૌશાળા છે ભાઈ, ન્યાય આપણે જવું ગૌશાળા બતાવશું અને આ ગૌશાળાનું કામ હાલે છે, એટલે એ બધું આ બતાવશું. પણ પહેલાં માં ખોડિયાર અને માં ગાત્રાના દર્શન કરી લઈ.
મારો ભાઈ વેલ ડ્રેસમાં આવી ગયો છે. ક્યાં આવી ગયો ખબર? માણકાધામ ધજાનો સ્તંભ કહેવાય ને ત્યાં, કાનભાઈ ગઢવી સાથે. જો આ માણકાધામ છે ભાઈ અમારા ગામનું ગાંગેચાનું. જવા જગ્યા જો આ ગેટ આગળ સવારે કર્યો ને તમને, જો આ ગેટ, એ ગેટ કલર કામ થાય છે. વાહ ભાઈ, કમાડ. જૂના શબ્દમાં કહીને તો એ કમાડ કહેવાય ભાઈ માણકાધામનો અમારે. વાહ ભાઈ વાહ, કાંઈક શાંતિ, કાંઈક અનુભૂતિ અને કાંઈક મીઠાશ અલગ જ છે આ જગ્યાની ભાઈ. જો આ છે ને ગૌશાળાનું કામ હાલે છે. આ ગૌશાળા જો આખી આખી આગળ ન્યાય જવું આપણે ભાઈ, ગાયું પાસે ગૌશાળા બતાવશું. અને આ થોડો ગાત્રણમાંનો છે ત્યાં, અને આ ખોડિયારમાંનું મંદિર જૂનું છે. એ બધી ન્યા જઈને વાતો કરીએ. અહીંથી ભાઈ અધરથી એટલું બધું ખાસ ના દેખાય. ચાલો ભાઈ, તો હવે કામ ઉપર આવી ગયા છીએ. લેસ પ્લે. આ મનુભાઈ, આ મામા અને હું ત્રણે થઈને આ કલર કામ કરવાનું છે. તો પહેલાં બધું જે દેખાય ખરાબ ખરાબ એને ઘસી નાખી. બધા કહેતા હોય ભાઈ કલર કામ કરવું એમ હું હોય, કાંઈ નહીં હોય ભાઈ, શીશો મારો એમાં કાંઈ ના હોય, પણ જ્યાં ઘઉં પડે ને ભાઈ એવું એ જે આંખમાં ઉગતું હોય ને એ બધું કરવું ને એ જ મહત્વનું છે ભાઈ. શીશો તો બધાય ફેરવી લે, એ ઘઉં ભૂ છે ને એ જ મહત્વનું છે મારા વાલા. આ બધું અઘરું છે યાર. કલર કામ થઈ જાય ને પછી તો સારું દેખાય, પણ જે કરવા ટાણે જે અઘરું લાગે ને એ બધી કિંમત કારીગરને જ ખબર હોય ભાઈ. લેસ પ્લે કન્ટિન્યુ રહેજો મારા વાલા. બર્જર બર્જર માલા ભાઈ.
અને સો નહીં ને તારા માનો દી નો સુધરે.
હા, તારી જમાવટ ચાલુ થઈ ગઈ છે ભાઈ. અને આપણે જમ્બો લે ગયા તો પૂરેપૂરો 6 ફૂટનો પેઢીઓ ધંધા છે ને, પેઢીઓના સ્પેશિયલ વન ભાઈ મામા. તો એક આપણે ઓયડો છે કમ્પ્લીટ થઈ ગયો છે અને એના માટે હુકવવા આપણે બબે પંખા મૂકી દીધા છે ભાઈ. અંદર ભેજ એટલો છે ને કે હુકાતો નથી. પછી એક દિવાલનો અને એક ટેબલ, બે પંખા મૂકી દીધા છે. માણકાધામે મને ખાસ એક ફોલોવર છે ને આપણો, આપણે મળવા આવ્યો છે. કોણ છે ખબર છે? જો જો જોતા જ ભાઈ છે ને હારા ઓછ ઉડી જાય એવું એનું સર્વિસ છે. એ અમારો આરકે પરમાર છે ભાઈ. ખરેખર બહુ મસ્ત માણસ છે. પેલી લાઈક અને કોમેન્ટ અમારે આરકે પરમારની હોય છે. બહુ સપોર્ટ સારો કરે છે અને જોરદાર કરે છે એમ. ખરેખર જો બહુ મસ્ત માણસ છે. ઓહ ટાટા બાય. માણકા ધામ મા સોનબાઈનું ધામ એટલે કહું છું કે ભાઈ મા સોનબાઈનું જાગતી જ્યોત છે. મા સોનબાઈ હાજર હાજર અહીંયા છે. અને એની પરચાની વાત કરું ને તો કે અહીંયા ભાઈ ગમે એવો ઝેરી હરફ કરડે, કદાચ કાળોતરો કહેવાય ને કે હરફ કરડે ને તો એ ઝેર ઈસી મિનિટ અહીંયા ઉતરી જાય છે. બસ એકવાર તમે અહીંયા પહોંચી જાઓ. આ માણકા ધામ સોનલમાનું ધામ છે. અહીંયા તમે એકવાર પહોંચી જાઓ અને મારા દર્શન કરી લો. અને ગમે એવું ઝેર હોય ને ભાઈ, કદાચ કાળોતરો કાળોતરો કરડી જાય એટલે 80 મિનિટે ભાઈ ઝેર ઉતરી જાય છે. એનો પરચો છે ભાઈ, એ પરચો મને પણ અનુભવ થઈ ગયો છે. આગળ આપણે બ્લોકમાં એકવાર પડકું કર્યું હતું, એ મને પણ અનુભવ થઈ ગયો છે. એટલે મા સોનબાઈ જાગતી જોત ભાઈ અહીંયા અમારે છે. કપડાં કલરના તે બદલાઈ દીધા છે અને એને રાત થઈ ગઈ છે. પાછળ દેખાય ને એ ગૌશાળા છે ભાઈ. આજ તો વેત નહીં એવું, પણ કાલે આપણે જે કલર કામ કરવા આવવાનું છે, જોઈ આ શ્રી સોનલમાં ગૌ સેવા ધામ ટ્રસ્ટ. એટલે કાલે આપણે ગૌશાળા અને ગાયું જોશું અને સાંજનો ભાઈ નજારો અહીંનો. માં જો આપણે આ ટાવર ઉપર હેડા તેની ટોટલ 70 ફૂટ જેવું થાય છે ઊંચાઈ. તો આ સાથેનો આજનો આ બ્લોગ અહીંયા માણકાધામનો પૂરો કરી દઈ. ખાસ કોમેન્ટ કરી દેજો, જય મા સોનબાઈ, જય મા ખોડિયાર. મળીશું નેક્સ્ટ બ્લોગમાં. અત્યારે બધાને જય માતાજી.